નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીની આખરે વિદ્યાર્થી ભાઈ બહેનો તારીખની લઈને એક મહત્વની અપડેટ આવી ચૂકેલી છે. વિદ્યાર્થી ભાઈ બહેનો, આતુરતાનો અંત, શારીરિક કસોટીની તારીખ કઈ તારીખે વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા લેવાશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ દર્શક મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખને લઈને એક મહત્વની અપડેટ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ઓફિશિયલ અપડેટ આવી ચૂકેલી છે કે આજરોજ સત્તર બાર બે હજાર ચોવીસના દિવસે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જાહેરાત નંબર એક જે છે બે હજાર ત્રેવીસ ચોવીસનું, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતીની અંગેની શારીરિક કસોટી જે છે સંભવિત જાન્યુઆરી બે હજાર પચીસના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જાન્યુઆરી બે હજાર પચીસની અંદર બીજા વીકમાં વિદ્યાર્થી ભાઈ બહેનો આ પરીક્ષા લેવાઈ ચૂકે છે, એટલે કે વિદ્યાર્થી ભાઈ બહેનો, મકર સંક્રાંતિ પછી આ પરીક્ષા લેવાય તેવી પૂરી શક્યતાઓ રહેલી છે. બીજા સપ્તાહની આખરે વિદ્યાર્થી ભાઈ બહેનો કોઈ પણ તારીખની અંદર આ પરીક્ષા લેવાશે તેવું વિદ્યાર્થી ભાઈ બહેનો ઓફિશિયલ અપડેટ આવી ચૂકેલી છે. તો આ એક મહત્વની અપડેટ હતી જે આપના સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.